નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે ડેપો અને વર્કશોપ તેમજ ભરૂચ જીએનએફસી બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત કરતા સાંસદ મનસુખ વસાવા. અંકલેશ્વર શહેર બસ ડેપો 11.54 કરોડના ખર્ચે બસ સ્ટેશન અને ડેપો વર્કશોપનું નિર્માણ થશે. ભરૂચ જીએનએફસી બસ સ્ટેશનનું 2.66 કરોડના ખર્ચે નિર્માણ કરાશે. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા. આજના સમયમાં પાણીનો મુદ્દો મોટું ચિંતાનું કારણ. ભરૂચના જૂના વિસ્તારોમાં એક પ્રેરણાદાયક નમૂનો સામે આવ્યો. આજે પણ લોકો 200 વર્ષ જૂના ભૂગર્ભ ટાંકા દ્વારા પોતાના ઘર માટે પાણીની જરૂરિયાત પૂરી કરે છે. અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે અદ્યતન એસટી ડેપો અને વર્કશોપ તેમજ ભરૂચ જીએનએફસી બસ સ્ટેશનનું ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ભરૂચ જિલ્લામાં આવતા અંકલેશ્વર શહેર બસ ડેપો ખાતે અદ્યતન બસ ડેપો અને ડેપો વર્કશોપ માટે રૂપિયા 11 કરોડ 54 લાખની ફાળવણી કરવામાં આવી હતી. તેમજ ભરૂચ જીએનએફસી બસ સ્ટેશનના નિર્માણ માટે રૂપિયા 2 કરોડ 66 લાખની ફાળવણી કરવામાં આવી હતી, જેનો અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે ખાતમુહૂર્ત વિધિનો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચના સાંસદ મનસુખ વસાવા, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ ખાતમુહૂર્ત કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો અને સાંસદ મનસુખભાઈ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી હતી. આ ખાતમુહૂર્ત વિધિમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, રમેશભાઈ મિસ્ત્રી અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી જોડાયા હતા. મહાનુભાવોના હસ્તે તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું અને નિર્માણ પામનાર અદ્યતન એસટી ડેપો અને વર્કશોપ તેમજ જીએનએફસીના બસ સ્ટેશન પ્લાનના ફોટાનું નિરીક્ષણ કરાયું હતું. આ પ્રસંગે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, ભરૂચ વિભાગીય નિયામક આરસી શ્રીમાળી, અંકલેશ્વર એસટી ડેપોના મેનેજર જગદીશ ગાવિત સહિત ઝઘડિયા, ભરૂચ, જંબુસર અને રાજપીપળાના એસટી ડેપોના મેનેજરો તેમજ અંકલેશ્વર અને ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સહિત એસટી ડેપોના કર્મચારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ જિલ્લામાં પણ અંકલેશ્વર બસ ડેપો, વર્કશોપ અને ભરૂચ જીએનએફસી પાસે બસ સ્ટેશનનું વિશાળ સંખ્યામાં નિર્માણ થવાનું છે. આજે એનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. 11 કરોડ જેટલી માતબર રકમના ખર્ચે આ નવનિર્માણ બિલ્ડિંગો બનવાના છે. આમાં તમામ પ્રકારની સુવિધા હશે. કર્મચારીઓને ત્યાં રહેવા માટે ડ્રાઈવર, કંડક્ટરને આરામ કરવાથી માંડીને બધી જ પ્રકારની સુવિધા, પેસેન્જરોને પણ કોઈ તકલીફ ના પડે એ પ્રકારની બધી જ સુવિધા અને એક જ સ્થળ પર કેટલીક ઘણી બધી ચીજ વસ્તુઓ જે જીવન જરૂરી વસ્તુ છે, દરરોજ ડેલી ઉપયોગ થાય એવી વસ્તુઓ પણ આ સ્થાન પર મળી રહેવાનું છે. તો આ જે ખાતમુહૂર્ત પ્રસંગે આજે અમારા આ વિસ્તારના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને ભારતીય જનતા પાર્ટી અમારા પ્રમુખ પ્રકાશભાઈ મોદી ઉપરાંત આ વિભાગના અધિકારીઓ, એસટી વિભાગના અધિકારીઓ, જીએનએફસીના અધિકારીઓ કે જીએનએફસીએ પણ ભરૂચ જે બસ સ્ટેશન બનવાનું છે એની જમીન પણ આપી છે અને ફંડ પણ આપ્યું છે. એટલે આ પ્રજાના હિત માટે જે જીએનએફસી પણ આગળ આવી છે તે એમને અમે આભાર માનીએ છીએ.
આજના સમયમાં પાણીનો મુદ્દો મોટું ચિંતાનું કારણ બન્યો છે, ત્યારે ભરૂચના જૂના વિસ્તારોમાંથી એક પ્રેરણાદાયક નમૂનો સામે આવ્યો છે. અહીં આજે પણ લોકો 200 વર્ષ જૂના ભૂગર્ભ ટાંકા દ્વારા પોતાના ઘર માટે પાણીની જરૂરિયાત પૂરી કરે છે. ભરૂચ શહેરના પારસીવાડ વિસ્તારમાં ઘણા ઘરોમાં આજે પણ ચોમાસાના પાણીનો સંગ્રહ કરતા મોટા ટાંકાઓ જોવા મળે છે. ઊંચાઈવાળા વિસ્તારોમાં ભરૂચ નગરપાલિકા દ્વારા પાણીની સપ્લાય વર્ષોથી મર્યાદિત હોવાથી ત્યાંના રહેવાસીઓએ પરંપરાગત ભૂગર્ભ ટાંકા બનાવીને વરસાદી પાણી સંગ્રહ કરવાની રીત અપનાવી છે. પારસીવાડમાં આવેલા આ ભૂગર્ભ ટાંકા 30થી 40 ફૂટ ઊંડા છે અને ચોમાસાના 4 મહિના દરમિયાન છત પરથી આવતું વરસાદી પાણી તેમાં સંગ્રહિત કરવામાં આવે છે. આ પાણી પછી આખા વર્ષ લગભગ 8 મહિના સુધી પીવા, રસોઈ અને ઘર વપરાશ માટે વપરાય છે. આ વિસ્તારમાં વીજકાપ હોય કે પાલિકા પાણીની સપ્લાય બંધ કરે, ત્યાંના લોકોએ એવું કહેવું છે કે અમને કદી પાણી માટે તકલીફ પડતી નથી. આ અંગે સ્થાનિક રહેવાસી ફરીદા કેરાવાળાએ જણાવ્યું હતું કે અમારા વડવાઓએ જેમ ઊંચા વિસ્તારોમાં ઘરો બનાવ્યા તેમજ પાણીના સંચય માટે પણ લાંબા સમયનો વિચાર કરીને વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે મોટા ટાંકાઓ બનાવ્યા હતા. તેમના ભવિષ્યના વિચારના કારણે આજે પણ અમને કોઈ દિવસ પાણીની કિલ્લત નથી પડી. એ પછી ઉનાળો હોય કે પાણીનો કાપ, અમે આ જ પાણીનો જમવાનું બનાવવામાં, પીવામાં વપરાશ કરીએ છીએ.
મારું નામ ફરીદા કેરાવાલા છે. આ ઘર અમે લગભગ 200 વર્ષથી અહીંયા રહીએ છીએ. અમારા વડવાએ ટાંકાઓ અહીંયા ઊભા કર્યા હતા, જેમાં અમે વરસાદનું પાણી સંગ્રહ કરીએ છીએ, જે ખૂબ મિનરલ્સથી ભરપૂર મીઠું હોય છે, જે અમે અમારા રસોઈમાં, પીવામાં એ જ વાપરીએ છીએ. જ્યારે આજનું આરોનું પાણી એટલું મિનરલ્સથી ભરપૂર નથી, જેને અંદરથી નિકાલી દેવામાં આવે છે ઘણા મિનરલ્સથી, જે આપણા સ્વાસ્થ્ય માટે એટલું સારું નથી હોતું. અગર આપણે આવી રીતના પોતાના ઘરમાં ટાંકીઓ ઊભી કરી વરસાદનું પાણી સંગ્રહ કરીએ તો આપણને પાણીની કિલ્લત રહેશે નહીં અને આપણે સારી રીતે વરસાદના પાણીનો ઉપયોગ કરી શકીશું.
વર્ષો પહેલા આપણા ભારત દેશની અંદર જે પારસી સમાજના લોકો આવ્યા હતા, એમની ટેકનોલોજી આજે બહુ જ ઉપયોગી છે. આજે નર્મદા નદીથી આપણે 85 ફૂટ આશરે ઉપર ઊભા છે, છતાં તે લોકોએ અહીંયા જે ટેકનોલોજી વિકસાવેલી, એ ટેકનોલોજી એવી હતી કે તેઓ પોતાના ઘરના અંદર વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે ટાંકા બનાવતા હતા. આજે પણ આ વિસ્તારમાં ઘણા ઘરોની અંદર ટાંકા છે. આ ટાંકાની અંદર તેઓ વરસાદી પાણીનો સંગ્રહ કરતા હતા અને વરસાદી પાણીનો જે સંગ્રહ કરી અને આખા વર્ષ દરમિયાન તેઓ આ પાણીને પીવામાં અને રાંધવામાં અને દરેક રીતે આ પાણીનો ઉપયોગ કરતા. આ પાણી એટલું બધું ઉપયોગી છે કે ચોખ્ખું આખા વર્ષ દરમિયાન રહે છે અને પીવામાં પણ ઉપયોગ થાય છે. તો આપની ચેનલોના માધ્યમથી હું લોકોને પણ જાગૃત કરવા માંગુ છું અને લોકોને કહેવા માંગુ છું કે આપ બી જો ચોમાસા દરમિયાન વરસાદના પાણીનો સંગ્રહ કરો તો આપણે જે ઉનાળા દરમિયાન આપણે જે તકલીફો પડે છે એ સમસ્યાઓનું બી થોડું ઘણું સમાધાન થઈ શકે.
ભરૂચ જિલ્લામાં જ્યોતિરાવ ફૂલેની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ભરૂચમાં સ્ટેચ્યુ પાર્ક ખાતે વિવિધ સંગઠનો દ્વારા જ્યોતિરાવ ફૂલેની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ભરૂચ શહેરમાં સ્ટેચ્યુ પાર્ક ખાતે આજે રાષ્ટ્રપિતા મહાત્મા જ્યોતિરાવ ફૂલેની જન્મજયંતિ નિમિત્તે એક શાંતિસભર અને સન્માનજનક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન બામસેફ ઇન્સાફ બીએનજી સંગઠન અને આદિવાસી અસ્મિતા સંરક્ષણ સમિતિના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બામસેફ પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ બેચર રાઠોડ, મહાસચિવ બામસેફ ગુજરાત શાંતિલાલ રાઠોડ, બામસેફ પ્રમુખ ભરૂચ મનીષ પરમાર, ઇન્સાફ સંગઠન રાષ્ટ્રીય સચિવ મોહન પરમાર, પ્રમુખ ઇન્સાફ ભરૂચ અશોક મકવાણા, મહાસચિવ ઇન્સાફ ગુજરાત વિનય સોલંકી સહિતના આગેવાનો, સભ્યો તેમજ સ્થાનિક સમુદાયના લોકોએ ઉપસ્થિતિ આપી હતી. સૌએ મહાત્મા ફૂલેની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સમાજ સુધારક કાર્યો, શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને સમાનતા સંદેશને યાદ કર્યા હતા. મહાત્મા ફૂલેએ શોષિત, પીડિત અને વંચિત વર્ગના હક્કો માટે લડીને સમાજમાં સુધારણાના પ્રેરણાસ્ત્રોત બન્યા હતા. તેમણે ભારતના પ્રથમ વુમન સ્કૂલની સ્થાપના કરીને સ્ત્રી શિક્ષણની દિશામાં મહત્વનું પગલું ભર્યું હતું. તેમના વિચાર અને કાર્ય આજે પણ સમાજ માટે માર્ગદર્શક બનેલા છે. આ કાર્યક્રમના અંતે સંગઠનના આગેવાનો દ્વારા જાહેર સંબોધન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે મહાત્મા ફૂલેના વિચારોને આજના યુગમાં પણ અમલમાં લાવવાની અને સમાજમાં સમાનતા લાવવાની હાકલ કરી હતી.
ભારત રાષ્ટ્રના રાષ્ટ્રપિતા મહાત્મા જ્યોતિરાવ ફૂલેનો આજે 198મો જન્મદિવસ હોય તે પ્રસંગે બામસેફ, ઇન્સાફ, બીએમજી તથા આદિવાસી અસ્મિતા સંરક્ષક સમિતિ દ્વારા તથા વિવિધ સંગઠનો દ્વારા આજે એમના જન્મદિવસની ઉજવણી પ્રસંગે સૌ એકત્ર થયા છે. આ મહાત્મા ફૂલે આજથી 1827માં જન્મ લઈ 1845માં ભારતની અંદર સામાજિક પરિવર્તનની લડાઈ શેઠજી ભટજીની સામે એમણે ઊભી કરી હતી અને દેશના શૂદ્ર જાતિના લોકોને જે શિક્ષણથી વંચિત હતા, રોજગારીથી વંચિત હતા, પાણીનો પીવાનો અધિકાર નહોતો, ગામની બહાર રહેતા હતા, એ લોકો માટે આંદોલન કરી શિક્ષણના દ્વાર ખોલી એમની ઉન્નતિ અને પ્રગતિ કરવામાં એમનો સિંહ ફાળો છે. એમણે વિધવાશ્રમો, ઘોડિયાઘર, બાલમંદિરો આ બધીની સ્થાપના કરી. આ દેશની અંદર સામાજિક બહુ મોટી ક્રાંતિ કરી. એવા સૂર્યજ્યોતિ ક્રાંતિવીર મહાત્મા જ્યોતિરાવ ફૂલેને સત સત નમન કરીએ છીએ તથા આજના દિવસે એમના અધૂરા કાર્યને પૂર્ણ કરવા કટિબદ્ધ થઈ પ્રતિજ્ઞા કરી.
ભરૂચ શહેરમાં આવતીકાલે ભગવાન શ્રી હનુમાનજીની જન્મજયંતિ ઉજવવામાં આવનાર છે. આ પાવન અવસરે શહેરના અનેક હનુમાનજીના મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમો, પૂજાપાઠ, વિશેષ યજ્ઞ અને સંકીર્તન જેવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવ દરમિયાન ભક્તોની ભારે ભીડ ઉમટી પડશે એ સંભવિતતાને ધ્યાને લઈને ભરૂચ શહેર પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા હાથ ધરાઈ છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આ ફ્લેગ માર્ચમાં એ ડિવિઝન પીઆઈ વીયુ ગઢરિયા, પીએસઆઈ તથા અનેક પોલીસકર્મીઓ જોડાયા હતા. ત્યારે શહેરમાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આવતીકાલે 3 પીઆઈ, 10 પીએસઆઈ, 71 પોલીસકર્મીઓ અને 40 હોમગાર્ડના જવાનો બંદોબસ્તમાં હાજર રહેનાર છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
ચાલો ચાલો ચાલો, એકવાર અવશ્ય પધારો. આપણા ભરૂચ શહેરમાં સૌપ્રથમવાર સ્વદેશી ઉત્સવ એક્ઝિબિશન લઈને આવી ગયું છે. ભારતભરની હાથ બનાવટ અને હસ્તકલાની ચીજવસ્તુઓનું વેચાણ સહ પ્રદર્શન, જેમ કે khadi kurti, khadi shirt, Lucknowi kurti, Bhagalpuri sari, jute bag, Kashmiri top, Jaipuri kurti, હરિયાણાના ક્રોસિયા, imitation jewellery, healthcare consumer, Ayurvedic herbal products, fancy ચંપલ, મોજડી, રાજસ્થાની આચાર, મુખવાસ, ખુરજાની ક્રોકરી, ભડોઈની કાર્પેટ તેમજ all type book cell તેમજ સ્ટેશનરી વગેરે ઘર વપરાશની હજારો વેરાયટી એક જ જગ્યાએ.
Download this music on yellowtunes.net. Download this music on yellowtunes.net. Download this music on yellowtunes.net.
બાળકો માટે પણ મનોરંજન અને ખાણીપીણીના સ્ટોલ તો ખરા જ. તો આજે જ પધારો. વેચાણ સહ પ્રદર્શન થોડા દિવસો માટે જ છે.
Download this music on yellowtunes.net.
તારીખ 1 એપ્રિલ 2025થી તારીખ 15 એપ્રિલ 2025 સુધી. સમય સવારે 11થી રાત્રે 10 વાગ્યા સુધી. સ્થળ હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. એન્ટ્રી અને પાર્કિંગ તદ્દન ફ્રી.
Download this music on yellowtunes.net. Download this music on yellowtunes.net.
અંકલેશ્વરના ગોયા બજારમાં મુખ્ય શાળા નંબર 1માં મધ્યાહન ભોજન બનાવતા સમયે ગેસ સિલિન્ડર લીક થતા આગ ફાટી નીકળી હતી. આગના પગલે સલામતીના ભાગરૂપે વિદ્યાર્થીઓને અન્ય જગ્યાએ ખસેડી લઈ જવામાં આવ્યા હતા અને શિક્ષકોએ શાળામાં લગાવેલ ફાયર સેફટીના સાધનોનો ઉપયોગ કરી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે નગરપાલિકાના ફાયર ફાઇટરો પણ દોડી આવ્યા હતા. અંકલેશ્વરના ગોયા બજારમાં આવેલ પ્રાથમિક મુખ્ય શાળા નંબર 1માં કર્મચારીઓ દ્વારા મધ્યાહન ભોજન બનાવવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક સિલિન્ડરમાંથી ગેસ લીકેજ થતાં આગ લાગી હતી. આગને જોતા કર્મચારીઓ બહાર નીકળી શાળાના શિક્ષકોને જાણ કરતા શિક્ષકોએ તાત્કાલિક અસરથી વિદ્યાર્થીઓને શાળામાંથી અન્ય જગ્યાએ ખસેડી લીધા હતા અને શિક્ષકો અને કર્મચારીઓએ શાળામાં લગાવેલ ફાયર સેફટીના સાધનોનો ઉપયોગ કરી આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. જોકે આ અંગેની જાણ થતાં પાલિકાના ફાયર વિભાગના ફાઇટરો દોડી આવ્યા હતા. ત્યારે ફાયર સેફટીના સાધનો કેમ જરૂરી છે તેનું આ મુખ્ય શાળાના શિક્ષકોએ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આજરોજ કન્યાશાળા બ્રાન્ચ નંબર 1 અંકલેશ્વર ખાતે મધ્યાહન ભોજન યોજનાની કામગીરી દરમિયાન ગેસ લીકેજ થતાં આગની ઘટના બનવા પામી હતી. શાળાના સ્ટાફ દ્વારા અને મધ્યાહન ભોજનના કર્મચારીઓ દ્વારા ફાયર ઇન્સ્ટિગેટરનો ઉપયોગ કરીને આગ ઉપર તાત્કાલિક કાબુ મેળવી લેવામાં આવ્યો હતો અને કોઈ પણ પ્રકારની કોઈને ઈજા થઈ નથી. ગરમીને કારણે આ એક ઘટના બની હોય એવું બનવા જોગ છે. વિદ્યાર્થીઓને પણ સલામત રીતે અન્ય જગ્યાએ ખસેડી લેવામાં આવ્યા હતા અને સમય સૂચકતાને કારણે કોઈ જાનહાનિ કે અનિચ્છનીય ઘટના બનવા પામી નથી. એ સાથે જ ફાયર બ્રિગેડને પણ જાણ કરતા તાત્કાલિક અસરથી ફાયર બ્રિગેડનો સ્ટાફ પણ અત્રે હાજર રહ્યો હતો અને એમણે પણ આનુષંગિક કામગીરી કરી હતી.
કેટલા વિદ્યાર્થીઓ અહીંયા ભણે?
અહીંયા કન્યા શાળા બ્રાન્ચ નંબર 1માં કુલ 190 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. હાલમાં પરીક્ષા ચાલુ હોય, આ ઘટના બાદ વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન આપીને વાલીશ્રીઓના આવવાથી રજા આપવામાં આવી હતી.
અંકલેશ્વર આરએસએસ દ્વારા વર્ષ પ્રતિપદા ઉત્સવ નિમિત્તે શહેર પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં આરએસએસના પૂર્ણ ગણવેશમાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ચૈત્રી સુદ એકમના વર્ષ પ્રતિપદા ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા અંકલેશ્વર શાખા દ્વારા ગત રોજ મોડી સાંજના અરસામાં અંકલેશ્વર શહેરમાં વર્ષ પ્રતિપદા ઉજવણી નિમિત્તે પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આરએસએસના સરસંચાલક ડોક્ટર હેડગેવારના જન્મ જયંતિને અનુલક્ષીને પથ સંચલન કરવામાં આવ્યું હતું. જીનવાલા કમ્પાઉન્ડ ખાતેથી શિસ્તબદ્ધ રીતે ઢોલના તાલે લાઠી સાથે આરએસએસના પૂર્ણ ગણવેશ સાથે પથ સંચલન શહેરના વિવિધ માર્ગો પર થઈ જવાહરબાગ ખાતે પહોંચ્યું હતું, જ્યાં તેની પૂર્ણાહુતિ કરાઈ હતી. આ પથ સંચલનમાં નગર સંઘ ચાલક જવાહર વરેલાણી સહિતના આગેવાનોની હાજરીમાં 200થી વધુ સ્વયંસેવકો કાર્યક્રમમાં જોડાયા હતા.
વર્ષ પ્રતિપદા એટલે શું? બ્રહ્માજીએ સૃષ્ટિની જે દિવસે રચના કરી, ભગવાન શ્રી રામ 14 વર્ષના વનવાસ પછી અયોધ્યા પાછા આવ્યા અને એમનો રાજ્યાભિષેક થયો એ દિવસ. મહાભારતના યુદ્ધ પછી યુધિષ્ઠિર મહારાજનો જે દિવસે રાજ્યાભિષેક થયો એ દિવસ. મહર્ષિ દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની આ જ દિવસે રચના સ્થાપના કરી હતી. સિંધી સમાજ, કાશ્મીરની સમાજ, કર્ણાટક, બધા જ લોકો, પંજાબ આ જ દિવસે નવું વર્ષ ઉજવે છે. ખરેખર આખા હિન્દુ સમાજનો આ નવા વર્ષનો દિવસ છે, જે દિવસે હિન્દુ નવું વર્ષ પ્રકૃતિની સાથે પર્ણો પણ જૂના વૃક્ષો છોડી દે છે અને નવા પર્ણો ઉગે છે. એ પ્રકૃતિની સાથે ઓતપ્રોત થઈને હિન્દુ સમાજ નવું વર્ષ ઉજવે છે. એ જ દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંચાલક ડૉક્ટર હેડગેવારજીનું જન્મ દિવસ પણ છે.
એટલે એ નિમિત્તે આજે સંઘ દ્વારા અંકલેશ્વર નગરમાં પથસંચલનનો કાર્યક્રમ થયો દર વર્ષની જેમ. અસ્તુ, ભારત માતા.
અંકલેશ્વર જીઆઈડીસીમાં સાઈ પ્રતિક રેસિડેન્સીમાં ધોળે દિવસે એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોનાના દાગીના અને રોકડ રકમ મળી કુલ 1,29,000ના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ગોલ્ડન પોઈન્ટ પાસે આવેલ સાંઈ પ્રતિક રેસિડેન્સીમાં રહેતા તીર્થ પટેલ તેમની પત્ની સાથે તારીખ 10મી એપ્રિલના રોજ સવારના અરસામાં નોકરી ઉપર ગયા હતા. દરમિયાન તેમના મમ્મી ઘરે હતા અને તેમના મમ્મી મકાન બંધ કરી સંબંધીને ત્યાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનું લોક તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને કબાટ તોડી અંદરથી એક સોનાની ચેન અને પેન્ડલ તેમજ રોકડા રૂપિયા 30,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તેઓ સાંજે પરત ફરતા મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેમણે તાત્કાલિક જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો. આ ચોરી અંગે તીર્થ પટેલે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે 99,900ની કિંમતના સોનાના દાગીના અને રૂપિયા 30,000 રોકડા મળી કુલ રૂપિયા 1,29,900ની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ પેરોલ ફરલો સ્ક્વોડે એક મોટી સફળતા મેળવી છે. ટીમે 10 વર્ષથી ફરાર ચોરીના આરોપીને નેપાળ બોર્ડર નજીકથી ઝડપી પાડ્યો છે. આરોપી અલ્તાફ ખાન બાદશાહ ખાન પઠાણ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના કેસમાં વોન્ટેડ હતો.
ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ પેરોલ ફરલો જમ્પ કરનાર આરોપીને ઝડપી પાડવા તાકીદ કરી હતી, જે અંતર્ગત પેરોલ ફરલો સ્ક્વોડના પીઆઈ એ કે જાડેજાના માર્ગદર્શન હેઠળ પેરોલ ફરલો સ્ક્વોડની ટીમ આરોપીની શોધખોળ શરૂ કરી વિવિધ પોલીસ મથકમાં વોન્ટેડ આરોપી અંગે માહિતી એકત્ર કરી રહી હતી અને જે આધારે ટીમ ઉત્તર પ્રદેશમાં જઈને તપાસ કરી હતી, જ્યાં ખાનગી બાતમીદારો અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપી અંકલેશ્વર જીઆઈડીસીમાં 10 વર્ષ પૂર્વે થયેલી ચોરીમાં વોન્ટેડ આરોપી અલ્તાફ ખાન પઠાણ અંગે ચોક્કસ માહિતી મેળવી હતી. આ પછી ટીમ નેપાળ બોર્ડર પાસે આવેલ ઉત્તર પ્રદેશના બલરામપુર જિલ્લામાં ઉતરેલા ગામમાંથી અલ્તાફ ખાન પઠાણની ધરપકડ કરી લાવી હતી. પકડાયેલા આરોપીને ભરૂચ લાવવામાં આવ્યો છે. તેને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવ્યો છે. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર કડકિયા કોલેજ નજીક રોડ ઉપર ઝાડ ધરાશયી થતા વાહન વ્યવહારને અસર પડી હતી. આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી ન હતી.
અંકલેશ્વર હાંસોટ માર્ગ ઉપર કડકિયા કોલેજ નજીક સવારના અરસામાં રોડ ઉપર એક ઝાડ ધરાશયી થયું હતું. ઝાડ ધરાશયી થતાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. જોકે ઝાડ ધરાશયી થતા સમયે કોઈ વાહન પસાર ન થતું હોવાથી કોઈ જાનહાનિ થવા પામી ન હતી અને માર્ગ ઉપર ધરાશયી થયેલ ઝાડને રોડની બાજુમાં ખસેડી વાહન વ્યવહારને કાર્યરત કરવામાં આવ્યો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે ડેપો અને વર્કશોપ તેમજ ભરૂચ જીએનએફસી બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત કરતા સાંસદ મનસુખ વસાવા. અંકલેશ્વર શહેર બસ ડેપો 11.54 કરોડના ખર્ચે બસ સ્ટેશન અને ડેપો વર્કશોપનું નિર્માણ થશે. ભરૂચ જીએનએફસી બસ સ્ટેશનનું 2.66 કરોડના ખર્ચે નિર્માણ કરાશે. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા.
આજના સમયમાં પાણીનો મુદ્દો મોટું ચિંતાનું કારણ. ભરૂચના જૂના વિસ્તારોમાં એક પ્રેરણાદાયક નમૂનો સામે આવ્યો. આજે પણ લોકો 200 વર્ષ જૂના ભૂગર્ભ ટાંકા દ્વારા પોતાના ઘર માટે પાણીની જરૂરિયાત પૂરી કરે છે.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.